ગુડ મોર્નિંગ, તો રામ રામ ને જય માતાજી બધાને. ને હવાર હવારના વાગી ગયા, હમણાં 7 વાગશે, 10 મિનિટની વાર છે. ને ભણવાનો ટાઈમ થઈ ગયો છે અને આજ છે બુધવાર, એટલે ઘરના કપડાં પહેરી લીધા છે. ને આમ જો આવી ગયા બીજા, એટલે હાલો વહેલા જાય ને બસ પછી વહી જાય મૂકીને. એટલે મૂકી તો ન જાય, ઘડીક ઊભી રહે અહીંયા. ને સિરાઈ લીધું છે ને ટિફિન ભરી લીધું છે. અંજી હોતા ઉઠી ગઈ જો. તો હાલો બાપા ઉઠી ગયા છે ને એની બાજુ કબૂતરા સણમાં આવી ગયા. ને મારા બોન ને જો શિયાર જેવું મોટું છે. એની બાદ શા બને આજ કેમ બાયરે?
રામ રામ, જય માતાજી બધાને. જે હને કીધું હવે આપણે ચૂલે રાંધણ કરી, વાદળા વિખાઈ ગયા.
હે.
નકર તો હંધુ હારી નાઈ મૂકીને તા હરોડું આવે તો હંધુ વરી પાછું અંદર હારું પડે. હવે પણ ટિફિન પછી બસે હોય જાય ને ટિફિન ટીમે થાય ને. આજ કીધું હાલો બહાર રાંધું એટલે હંધુ બહાર બનાવી. કઢી એક બનાવી ગેસ ઉપર, મોહનને કઢી ખાવી, ભીંડાની બનાવી.
ન જાય.
કે હે.
આજ તો વેલા આવી ગયા તો ખોડો નહીં.
ક્યારેક ક્યારેક વહેલા આવે ને ક્યારેક બરોબર બસ આમ નીકળે ના આવે.
<laughs>
વહેલું મોડું થાય ને વાડી પછી શેટી રહે ને ત્યાંથી નહીં આવે એટલે થોડુંક વાર લાગી જાય. સોડી શીરે નહીં સા થઈ ગયો તૈયાર કીધી જાવ સોડી જાવ.
તે હાલો આમ જાય. આમ જાય.
ભાઈ ઉપડ્યા જો ટિફિન લઈને. કેવા ટાણ આવશો? 5 વાગ્યે. ભેંસ જો બેઠી હે, માખી થોડી થોડી કંદડે એટલે જો ને થોડા થોડા દાંડા હલાયા રાખે. વરસાદ જેવું હોય ને તો બહુ માખ્યું કંદડે. ને આપણે જો આજે અહીંયા રસોડું બારું રાખી દીધું, પાછું ચૂલો ઉપાડી સા કીધા ને અહીંયા બનાવી વાળું ચૂલા ઉપર હારે હારે પઠ્ઠો હારો હે ને. સા તો બની ગયો હે ને જો આમાં બાપા હાટું તૈયાર કરીને મૂકી દીધું. થોડુંક દૂધ નાખ્યું ને થોડાક દાણા નાખવાના થાય, જાજા ન નાખવાના થાય. કમ્પ્લીટ કરીને આ બની જાય. પછી આમાં જાવ આમ કરીને લાકડું એટલે ભાંગી જાય, ખોટા હારા હોય એટલે પીળો પીળો સા થઈ જાય, બરતું કીરા વગરનું. અને ભેંસુને ફેરવવાનું બાકી, હવે સિરાય એટલે પછી ફેરવશે, ત્યાં સુધી તો કાંઈ નથી ફેરવી. પેલા ખાઈ લઈ એને રાંધીને પછી એને ખાઈ લઈ. તમારો
એવું હે. કાંઈ.
હાજી,
રામ રામ, જય માતાજી બધાને. હાલો શીરવા. આજ કીધું ફરિયામાં શીરવાની મોજ લઈએ. હું આપણે ઘરમાં ઓસરીમાં તો કાયમ જમતા હોય, શીરાવતા હોય, બપોરા કરતા હોય, વારો કરતા હોય. આજ કીધું ફરિયામાં કીધું આપણે શિરામણ કરીએ.
પવન ન હોય ને તો ફરી એમ ખાઈએ કે ન કરે, અને હારીને લાઈ આવે તો પાછું લઈ જાય ઉપર.
થોડું હવામાન આમ થોડુંક શાંત છે ને, એટલે વળી ફરિયામાં ખાઈએ કે જમીએ કે શિરામણ કરીએ કે. બાકી તો પવન ફેંકતો હોય દિવસનો, તો બપોરે તો તડકો હોય, પવન હોય, ધૂળ ઉડતી હોય, તડકો હોય, એટલે પછી ઓસરીમાં જ હોય. આ તો અત્યારમાં ઘડીક આમ હવામાન શાંત હોય ને એટલે મજા આવે. હવામાન ખુલ્લું ને આમ ખુલ્લા હવામાનમાં ને ખાવાની આમ એવી મોજ આવે ને, બહુ બે બટકા વધારે હાલે એમ.
ઓછા ખાઈ ન હાલે.
વરસાદ ગરમી થતી હોય આમ તો ભાવ, ગરમી થતી હોય ને તો આમ ખાવું ન ફાવે, બે બટકા ઓછા હાલે અને અહીંયા બે બટકા વધારે હાલે. ખુલ્લા હવામાનમાં ખાઈ જવાનું એકવાર ખબર પડે ગમે એ. બરોબર ને?
બરોબર. એમાં રંજીને ખાવાનું ચાલુ હોય એટલે બોલે ઓછી.
શેરામાં અત્યારમાં જો ઘી હોય રોટલી ઉપર, બાકી ચા ને રોટલી ને દૂધ એવું શેરવામાં હોય. શાક તો અમે ઓછું ખાય, બપોરે એક જ શાક જાજા ખાય હોય, સાંજે ક્યારે હોય શાક ઓછું.
શાક તો છે પણ ખાવું હે.
શાક નથી ખાવું. શાક હોય અત્યારે મોહન હારે ટિફિનનું કરીને હોય, પણ હું કોઈ જ નથી ખાતું.
બસ લઈ જાય.
આજ તો કઢી બનાવી ભીંડાની. મોહન કે કઢી બનાવી.
ઘણો કાઢો રાખો કારણ.
દૂધ દૂધ.
હાજી બાપાને દૂધ દે તો.
લઈ લ્યો.
તો અત્યારે કરી દીધું કપ્પામાં પાણી ચાલુ. હજે પેલો એક ઓલો કે હરિયું પીતું છે ને, જો આ રીતનું આવું વાયર રાખવું પડે, કારણ કે કરોળિયાની લારું બહુ જ આમાં જારા હોય ને, એટલે આમ આમ કીરે જવાનું, હાલ્યા જવાનું, એટલે આપણને ગુથાઈ ન જાય. ને કરોળિયાની લારું રહે ને, મોટો કપા હોય અહીંયા બહુ હોય, એટલે આપણે મોઢે ચોંટી જાય બધી. આમ આમ કીરે જવાનું અને હાલે જવાનું, એટલે કરોળિયાની લારું આપણને ન ચોટે, આમ આવી જાય હાથેકડા. એટલે એ આ રીતનું રાખ્યું છે, કારણ કે નાનો કપા હોય અહીંયા તો ન વાંધો આવે, અહીંયા તો બીજે બધે ચોટે લુગડામાં તો, પણ મોઢે ન ચોટે. પણ મોટો અમુક જગ્યાએ કપા છે ને, મોઢે ચોંટી જાય, એટલા માટે આવું રાખ્યું છે. અને રાતે તે પેલા પાણી વારતો હોય ને કપામાં, એટલે આ રીતનું હોય, એક હાથમાં બત્તી હોય ને એક હાથમાં આવું લાકડું હોય, આમ કીરે જવાનું, કેરો જોવા હાલ્યું જવાનું, કારણ કે કેરો જોવા તો જવું જ પડે. મોટો કપા થઈ ગયો હોય એટલે પછી સરખું આવે નહીં, કેરો દેખાય નહીં, અને જવું જ પડે હું ઉઠે ઓલા છેડે. તો આ રીતે કીરે જાય ને હાલે જાય આમ આમ આમ. ધુહાડા ધુહાડા થઈ ગયું જો.
પવન આમનો હે ને. ના, એને ના, આ ઓલ તરોડી લીધી હતી ને ધોરિયામાં દવા વાળી ભેંસુને નખાય ને, તો કીધું હે ને હરગા વાળી એને આમ તો અઘો સારો હોય, પાસે જનાવર બનાવ ગરી જાય હાલવાનો રસ્તો હે. પછી તો હરગાવાની એન્જિન કીધું ખડ સુકાઈ ગયું.
હવે હું ખડ લઈશું.
એન્જિન માથું બાંધ્યું ને હવે ઓલો ધોરિયો થોડોક બાકી છે ને, એટલે ધોરિયો લઈને પછી તમારે જવું હોય વાંકરા થોડીક જાહેર વાટીને પછી દઈ દઉં. જાહેર નથી જવું.
વાંકાને પછી મંત્રી આવે ને તો એક સહી દાખલામાં કરાવીને પછી વાંકાને રટાણું કરવા જવું છે, જઈશ નકર કાલ.
હાલે છોડી રિક્ષા એટલે વહી જજે અને બરણીની પેક સરખી રીતે મૂક્યું હોય લેતી જજો, ઉતાર લીજે ઢોરથી દૂધની બરણી લઈ જવાની.
આ કોપીની બાંધીશ ને પછી
ના તો બાંધ.
ના, આ તો ધ્યાન રાખ. ઘરે રાખીને મૂકી આવો.
એ તમને મસર ન કરડે એટલે કહ્યો નત કરતા ને હવે.
ભાગ જના, ભાગ એ ભાગ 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 ભાગ. આ ઠેકી ગયો.
એટલે નીચે હે પણ હે જગતું નહીં હરખું, બહુ તાપ લાગે.
મારો લાગે.
હાલો, આ સાયકલ મૂકવાનું છે. ઉતર. હાલો હાલો.
તો સડી ગયા છે બપોર ને વાગી ગયો છે બપોરનો 1 ને પાણી વાળો અત્યારે કર્યું બંધ. અત્યારે બંધ કર્યું, હવાની ચાલુ હતું. બપોરા કરવાના છે હવે. બાપા આવી ગયા, બાપા બે ગયા, હવે આપણને બે ગયા, આપણે પણ બપોરા કરી લે. તો શાક છે સરસ મજાનું કોરું મોરું ગીસોડાનું શાક ભાઈ બનાવ્યું છે. બાકી તો રોટલી ને એવું બધું હોય, સાઈસ ને.
શાક કર્યું.
ડુંગળી ખાવી, મુરો મુરાનો ઓલી બોરી સ્વીટ નો દીપ હોય ભાવ
કાલ જ કે બોરે થઈ જાય કાલ જ છે કે પરમ દી કે પણ કે કાલ કરવાનો.
કાલે છે. આ મુરાનો જમાનો આવે એક
માણસ કાલ ઈ જ ખાવાનું હોય બાઈ, બાજરાનો રોટલો ને મુરા ને ટોઠા ને એવું.
બોરી સ્વીટ રે મુરા
ઘઉંની રોટલી ન ખાય, ઘઉંનું વસ્તુ કાંઈ ન ખવાય.
મુરા ફરારમાં ગણાતા હશે.
ફરારમાં આમ તો એક બપોરે ખાઈ લે પણ બાજરાનો ન ખવાય.
કટકી કરી.
એટલે કહેવતમાં કંઈક નતું ખાવાનું કીધું કે આપણો ઘઉં લો કે ખાંડમાં ખાવ વાટડો ખાંડ, ઘઉંનો નહીં ખાવાનો,
ઘઉં લો એટલે ઘઉં નો નહીં ખાવાનો, બાજરા નહીં, ઘઉં નો નહીં ખાવાનો.
બાજરાનો જ ખાવાનો, ઘઉંનો વાટડાનું નામ હતું.
ઠે તારે વણ રહેવાની.
હું તો અહીંયાથી ને એમાં એવું હોય રહે ને તો પછી મુકાઈને કોકને દેવી પડે.
ઠે
મને મારા બા દેતા હતા પણ મેં એમ કીધું બડી વાડીએ રહી અહીંયા ગાયું ન હોય તો મારે પૂજવા ક્યાં જવું, એ હાટું પછી કોકને દેવી પડે, મુકાય નહીં એમના.
ઠે
મારા બાન પડી ગયા લીધો કોણ નથી.
છે બરાબર, તું ના રહેતી કા? હાલો કરી લઈ બપોરા. મને પાછ મોરો ભાવે નહીં. કેવા હાઈ ક્લાસ મજા છે અસલ, પણ ભાવવો જોઈએ ને.
મુલા મીઠા લાગે. સાહેબ તે તો ખાનું.
ખાટી મોરી
રોટલો કરી દો, ખબર પડે.
3 દિન હોય ન હાલે. જોઈએ પાણી નાખીને થોડીક ખાઈશ.
આ લોકો
સાંજકના વાગ્યા 5 અને આપણે જો ભણીને વી આયા ને થોડાક જો સાંટા આવે છે, કાળા વાદળા છે. વરસાદ તો આવ્યો છે, અમારે શી ખબર અહીંયા હોય, પણ ગામમાં તો હતો જ નહીં. કોક સાંટા આવ્યા હોય ભલે, પણ અમે અત્યારે ઉતરે ને ગામમાં લેવા આવ્યા હતા અશોકભાઈ. આજ મારા પપ્પાને તો વાંકાને ગયા હતા અટાણું કરવા, એટલે ને એની બાજુ જો ભેંસ પાય મારા મમ્મી અત્યારે પાઈ દે. આ હું સોપડે બધી ભેંસ, આ હું સોપડું
ગારો છોકરો ગારો.
ગારો
હે ભેંસ ને માખ્યું બહુ શોટે. સાંભળી એવી પાતળી એમાં એવું હોય હે ને, થોડાક ઓલા ભીંગડા જેવું વરે ને
એટલે ન સોટે.
એટલે માખ્યું ને ગાદો સોટે, એટલે પછી માખ્યું શું ગાદો જ આવે મોઢામાં.
આમ જો કેટલી સોટ્યું, આ પછી લોહી કાઢ નાખે.
એટલે પછી ભેંસું બિચારી ઉડાડ ઉડાડ કરે. લાય થોડુંક સોપડી દઉં ગારો.
પછી હુકાય એટલે તણાય છે નહીં સાંભળી.
ના નાખ કૂસડા મારી મારીને છેદ નાખે. પછી ને એટલામાં જ બહુ હોય, બીજે ઓછી હોય.
હે
ભેંસું પૂંછડા મારે ફગોયા ફગોય. તો થોડોક વરસાદ આવ્યો ને એટલે માખી.
અહીંયા જો કબૂતરા આયા, કબૂતરું એક હે,
હાલો પી લીધું.
બીજા ના આયા, એક આયું ખાલી.
હાલો
જે પીવું હે હા કર જાલી ને તેરા પીવે.
સવારમાં પાય એવી ઘડીક સરવા મને ઘડીક પાણી પીવા મને એવું કરે. હા
આ જાહેર તો જો મોટી થઈ ગઈ.
જાય ઓલી વટાઈ જાય પૈસા જાય નો વારો આવે, ત્યારે વારો ન આવે. હાલ આગો જજો ને માખી કંટા આમાં આમ જ છે.
બાંધ્યો.
થોડીક રવા દીજો જગજો.
બાપા
શિયાળો આવી ગયો.
શિયાળો આવી ગયો. હો હો, ટાઈટ વાઈ ગઈ.
ટાઈટ હોય ધરુજ તો ખરો. એમ ન હાસું ધરુજતા એને ખોટું એમાં ફેર આવે. હાસું ધરુજતા હોય ને એમાં ખબર જ પડી
અરે આ બાકેટમાં ખોખું નાખે એટલે જગે.
જાય. થોડીક હાંસી લેતી એટલે ન થાય.
એટલો વેતો થવા દ્યો. વેતો થયા વગર ધુવાડો થાય. ભેંસે જોન ખાંદો હજી હમણાં જ દાદી કેવું કરી નાખ્યું.
એ આટા ફરીને એવું જ કરે.
હવે જો આટા ફરીને પાવડા ભેગી પાડતી સાઈઝ પર આમ જોતી ઈડા કાઢ નાખવા ધુવાડો થાય.
ન
ઈ તમ જાવ ને ઇન બાજુ ઊભી રે.
ન હોય.
આમ તો બે એમ ન રહે, મારે ક્યાં બે?
એ તમ જાવ ને ઇન બાદ સામે ઊભી રહી.
હમણાં શેડા નીકળી જવાના છે.
તમારો આવે એટલે નીકળી
આમ જો કેટલા બધા.
એમ ધુમાડો બહુ લાગી જાય.
ખોર ને બધું તૈયાર છે.
હું શું
પૂરા માર્યા હે ને હવે જો.
જો ઊભી રહી ગઈ, હલતી નહીં. એ આવી પાછી.
એમ જ કરશે.
હવે કોટા કાઢવા.
નહીં નીકળવાના એ ખડખે.
થોડા થોડા કાઢવાના.
બીજું ખડ ને.
મારે બેવું જ જોઈએ ને દોવા, તમારે થોડું બેવું હે દોવા.
હા, એ વાત હાચી કામ.
ગુંજારો થાય, હું આમ ભેંસે ન ધોવે તો આમ મને શરદી થઈ જાય ફૂલ. આ એ દવાઈમાં નાખોલી હાથી વાડી પડી જાય પાછી.
આન બાદ નાખો,
આ થોડો કરો હંધી ભેંસ આવે, ઓલી પાડી ની આવે. આ ભેંસ
આન બાદ નાખો, જાગે આન બાજુ.
એ હમણાં બીજું લઈ આવું.
જો આ દાબી નાખ્યું.
ઘડીક રહેવા દઈશ, હમણાં આમ ઉડાડી.
હા, એમ તે પાછો કર્યો, શેડા કાઢી નાખે એવો.
હવે આમ ફરીને ઊભી રાખી. માસું ને બાસું જો ને આમ ગાદામાં ભરાઈ ભરાઈને કેવું કરી નાખ્યું. થોડીક ધુમાડો માખી ઉડી જાય.
વરસાદ તો કાંઈ બહુ આવ્યો નહીં, જેવો તેવો આવ્યો, ખાલી જમી ટાઢી થયો. અને હું પાણી વાતો બપોર પેલા કે બપોર વરસાદ આવ્યો, કે હવે વરસાદ આવી જઈશ, પાણી ન હોય કાંઈ નહીં, અને વરસાદ ન આવ્યો. અત્યારે થઈ ગયો હવામાન ચોખ્ખું. આ બાજુ સુરજ દાદા નીકળ્યા છે, તડકો થોડો થોડો છે અને અત્યારે 6:30 થવા આવ્યા ને પેહું બેહું દોવે પછી વહેલા હેર વારું કરી લે. તો ચાલો આજનો વિડીયો અહીંયા પૂરો કરી. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.